ફુલસર વિસ્તારમાં યુવકનું અપહરણ કરી નગ્ન વીડિયો ઉતારનાર ઈસમને ગણતરીની કલાકોમાં પોલીસે ઝડપી લીધો. BHAVNAGAR શહેરના ફુલસર વિસ્તારમાં થોડા દિવસો પહેલા મિત્રના પ્રેમલગ્નમાં સાક્ષી બનાવીને જૂની અદાવત રાખી મિખિલભાઈ સુરજીવાળા પર હુમલો કરવામાં આવ્યો હતો. વિપુલ નારાયણભાઈ મકવાણાને સાત અજાણ્યા શખ્સોએ મિખિલભાઈને માર મારી કપડાં કઢાવી વીડિયો ઉતાર્યો અને ધમકી આપી હતી, જેને લઈને પોલીસ ફરિયાદ નોંધાતા બોરતળાવ પોલીસે વિપુલ નારાયણભાઈ મકવાણાની ધરપકડ કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
જા, ઈ નો આવતો હો, તું જા. તું જવા દે, તું જા ભાઈ જા. મારે કાંઈ કામ નથી, જા તું જા.